હલો, આજે જાહેર વાવવાનું ચાલુ કરી દીધું છે વાડીએ. શું વાવ્યું ચિરાગભાઈ?
જાહેર વાવી છે.
જાહેર વાવો છો?
હાથની ઓળે.
હા હા, કઈ ક્વોલિટી છે?
આઠિયો.
હાથીઓ વાવો છો?
60 દિવસો પાકી જાય.
હા હા, બરોબર છે. તો આ કે આમ 60 દિવસે નીકળી જશે એમ?
હા.
બરોબર છે. જુઓ ભાઈ, આ જાહેર વાવવાની કામગીરી અહીંયા ચાલુ છે અને એકદમ તમે જુઓ વાવણી એકદમ સ્ટ્રેટ સ્ટ્રેટ એકદમ. ટ્રેક્ટરના કારીગર જબરદસ્ત છે. વાવણી ચાલે છે. અહીંયા ચણા છે, કાકાને એના છે ચણા, સફેદ ચણા છે. પોપટા પોપટા આવી ગયા છે. હા.